આગળનો એક એવો પ્રશ્ન છે કે આ જીવને પોતાનું સાચું સ્વરૂપ અર્થાત સાચી સ્થિતિ પ્રાપ્ત કરવામાં એને અટકાવે છે કોણ? હે, કવાનો વિરોધ કરે છે કોણ? જીવને સુખરૂપ એટલે પોતાનું શાશ્વત સ્વરૂપ પ્રાપ્ત કરવામાં, એ સ્થિતિ પહોંચવામાં વચમાં અટકાવનાર એટલે નડતર કોણ કરે છે? આવો પ્રશ્ન છે. તો સમાધાન સ્વરૂપે એમ કદાચ માનવામાં આવે કે જીવને પોતાના સ્વરૂપમાં એ સ્થિતિને પ્રાપ્ત કરતો અટકાવનાર કોઈ બહારનું તો છે જ નહીં, કારણ કે જે વસ્તુ કાયમથી એના રૂપમાં જ હોય એને અટકાવવાનો પ્રશ્ન નથી. હા, પણ એની યાદી નથી થતી. એ પાસે એની યાદી એ યાદ કરવામાં એને અટકાવનારો જે જે છે એ પણ કોઈ વિઘ્નો કે પરિબળો બહારના કોઈ નથી. હે, કે બહારનો કોઈ પણ પરિબળ કે વિઘ્નો જીવને પોતાના સ્વરૂપે અગર તો સ્વસ્થિતિનું ભાન કરાવવામાં અટકાવરૂપ કોઈ થતો નથી. હા, પણ એ સ્થિતિ અગર તો એ સ્વરૂપ પ્રાપ્ત કરવામાં અટકાવનાર, વચ્ચે નડનાર આદ્યરૂપ વસ્તુ એ પોતાનું જ અજ્ઞાન તથા અવિદ્યા છે. હા, કઈનું પોતાનું જ અજ્ઞાન, એની પોતાની જ માનેલી અવિદ્યા એટલે માન્યતા, અને એનો અહમ જ એને અટકાઈને બેસી રહ્યો છે, આડો થાય છે. એ અજ્ઞાન એનો અર્થ એ થાય કે વાસનાઓ, તૃષ્ણાઓ, ઈચ્છાઓ, કામનાઓ, આ બધું જ્યાં સુધી એને ટકી રહેશે, અથ અગર તો એ ટકાવી રાખશે, પકડી રાખશે, અને એ બધો એનો જ્યાં સુધી વિસ્તાર થશે, આશા, તૃષ્ણા, વાસનાઓ, કામનાઓ, એનો જેમ જેમ વિકાસ થતો જશે એમ એમ એ જેટલો વિકાસ એટલો એ બધો ગાઢ બનતો જશે, હા, મજબૂત બનતો જશે. પરિણામે આ એના જ મજબૂત બનેલા સંસ્કારો એ જીવન જ પોતાનું સ્વસ્વરૂપ અગર તો પોતાની સ્થિતિ પ્રાપ્ત થવા દેતો નથી, બહારનું કોઈ પણ નથી.
જેમ માણસ કૂવામાં હોય તો એ કૂવાના પ્રદેશને છોડીને બીજું કશું જોઈ શકતો નથી, એમ વિષયોની કામનાના આવરણમાં બંધાયેલો, એટલે એ આવરણમાં પૂરાઈ ગયેલો જીવ પોતાના ફક્ત વિષયોના ભોગથી જ ઉત્પન્ન થતો સુખ દુઃખનો ભોગતા અને અલ્પશક્તિવાળો જ પોતાને સમજી બેહશે. એમ કે આપણાથી આ ના બની શકે, આપણો કોમ નહીં. આવી રીતે એ પોતાને સમજશે. જ્યારે એને સાચી સ્થિતિ પ્રાપ્ત થાય તો જેમ પર્વતની ટોચ ઉપર ઊભેલાને કોઈ પણ પ્રદેશ ઢંકાયેલો નહીં પણ વિસ્તૃત રૂપમાં દેખાય છે, એમ કામનાઓના આવરણની બહાર નીકળી જવાય. આ જીવ જો આવરણ કામનાઓથી બહાર નીકળી જાય, હા, અને આસક્તિ રહિત થઈ જાય, તો એને પોતાના સ્વસ્વરૂપે અગર તો એ સ્વરૂપ સ્થિતિએ પહોંચતો એક ક્ષણ પણ વાર લાગતી નથી. કારણ કે ઘણીવાર એની એષણાઓ એટલે લોકો શું કહેશે, લોકોને તો એ બાજુ લમણો નહીં, પણ લોકો મને કેવો ગણશે, આ એની એષણા કહેવાય, લોકેષણા. બીજા નંબરમાં પુત્રેષણા, મારું વસ્તાર, મારું કુટુંબ એ મને કેવો ધારી લેશે, હા, કે આ તો ભગત થઈ ગયા. વિત્તેષણા એટલે ધન સંપત્તિઓ, અને શાસ્ત્રેષણા, મને શું નહીં આવડતું એમ. આવી આવી એ પોતાની જ એષણાઓ પોતાના આડરૂપ નડતરરૂપ થાય છે. પરિણામે એ એષણાઓને એ તિલાંજલિ ના આપે, જતી ના કરે, ત્યાં સુધી એ જીવને પોતાના સ્વસ્વરૂપ અગર તો સ્થિતિ પ્રાપ્ત થતી નથી. હા, બીજું કે જે હોવો જોઈએ એવો વૈરાગ્ય જેને પ્રાપ્ત થયો નથી, એટલે કે લોભ, પ્રયોજન, ભય એવા વિષયો જેના દૂર થયા જ નથી. હા, જેમ એવો તીવ્ર વૈરાગ એટલે જેમ લોખંડના બે ટુકડા હોય અને સામસામા એને ભઠ્ઠીમાં ઘાલીને ગરમ લાય થાય, લાલ ઘૂમ થઈ જાય અને પછી હોમ હોમાં રાખીને ગયણ મારીએ તો તાએ તા એક થઈ જાય અને એ ટુકડા ભાવ જુદાઈ ભાવ મટી જાય અને બે એક લોખંડનો હળિયો બની જાય, કારણ કે તા આવ્યો છે.
Received one hundred fifty rupees on Google Pay for Business.
એમ અન જોવો એવો વૈરાગ નથી. હા, ખરું કે અગર તો એને જોવો એવા સમર્થ કોઈ પુરુષનો સંગ શરણ થયું નથી અને પેલાના અંદરની અંદર પોતાના અંદર આ જોવો એટલી તીવ્રતા બધાને આખા વિશ્વને અગ્નિનો ભડકો સમજ અને અહીંથી એકલો થઈ જાય, ક્યાં જવું બચું, ક્યાં જવું બચું, કોણ મને બચાવે, આવો તીવ્ર વૈરાગ જેના અંદર જાગૃત થાય અને એ વખતે જો એને પોતાનું ભાન તત્વમસી દ્વારા થઈ જાય તો થઈ જાય, નહીંતર બેમાંથી એક આદું જો બિન અધિકારી હોય તો પછી એને આપણે ટાઢું ટીપ્યું કહેવાય. અને ટાઢું ટીપ એ હોંધા જેવું લાગે, પણ પરિણામે ટાઢું પડતો તા નહીં મળ્યો અને ગણી દીધો હ, એમ અધિકારી નહીં અને ઉપદેશ કરી દીધો હ અથવા તો લઈ લીધો હ, તો એ જાણે ત્યાણ એની અંદર જે આનંદ ઉર્મી હ એ થોડી થોડી ઢીલી પડી પડીને પાછો હતો એમના એમ જુદો થઈ જશે. એની હતી એના એ આસક્તિઓ જેમ કોઈ પણ ભેંસ હોય કંઈને મધમાખીઓ વળગી તો એ પાણીમાં પડે અને પાણીમાં પડે એટલા સુધી મધમાખીઓ અડે નહીં, પણ બહાર નીકળે એટલે તરત પાછી હતી એમના એમ ચોંટી પડે. એમ બિન અધિકારી એ આ પોતે પોતાના સ્વરૂપનું પ્રાપ્ત કરે, એને ઘડી પૂરતું લાગે, એટલા સમય પૂરતું લાગે, બાકી બહારની એની જે મધમાખીઓ એટલે વાસનાઓ હતી એ હતી એમના એમ વળગી પડે એટલે ટાઢું ટપ થઈ જાય. હમ કારણ કે જ્યાં સુધી એને પોતાના સ્વસ્વરૂપનું ભાન ના થાય ત્યાં સુધી આ વાસનાઓ અગર તો અજ્ઞાન એનો નાશ થવાનો નથી. સૂર્ય ઉદય ના થાય તો પછી એ આ રાતનો અંધકાર જવાનો નથી. કારણ કે તમે ડોંગર વાવો અને ઓધીમાં બે ચાર છોટા પડી જાય, હા, તો એ છોટાની અંદર ડોંગેર થાય જ નહીં, લહણ કોથમીર સિવાય થાય જ નહીં. એમ બે ઘડીનો વૈરાગ ઉપડી ગયો અને કદાચ આ વાતોમાં બેસી ગયા, હા, તો પણ એ ઓંધીના છોટા એ થતો થોડો ઘણો હોભળ્યા હોભળ કે વોચ્યા વોચ ગભરાણા હોય અને પછી આ માર્ગે જતા રહ્યા હોય, કોઈનું શરણું સેવી દીધું હોય, હા, પણ એ એને આ કોઈ યથાર્થ ફળ બેહ નહીં, પ્રાપ્તિ સ્વરૂપની થાય નહીં. હા, પણ એના માટે તો જબરજસ્ત ચેરે ચેરા ભરેલી ડોંગર માટે જોવે એમ આ સતત જેનો વૈરાગ્ય હોય, હા, જેની ઊંઘ ક્યાં જતી રહી એ ખબર ના પડે, અને જેનો આહાર અલ્પ થઈ ગયો હોય એ પણ ખબર ના પડે, જેનો શ્વાસ ઉશ્વાસ એક પણ મિથ્યા ના જાય એને પછી એનું વચમાં આડું કરેલું કશું નડતું નથી. કારણ કે હમી હોજે પહેલાં ગામડામાં ગાયો ચારવા જતા હોજે પડે એટલે ધણ કહેવાતું, ઘેર આવે. હા, અને એ ધણને ખબર પડે કે હવે સંધ્યા ટાઈમ થયો, આરતી ટાઈમ થયો, પછી એ ગાયો ગોમ હોમી પોતાના વાડાઓ હોમી દોડ દોટ મારે. અને એ વખતે એ ગોવાતી જે ગાયોનો હોય માલધારી એ એ ગાયોને રોકવા જાય તો ગાયો એને ગોઠવાની નહીં, ઉપર પડશે, વગાડશે, પણ એ ગોવાતીને વગાડીને એ રીએ ગામડામાં આવી જશે. આ એમ આવો જ્યારે પોતાના જ્યારે આવો વૈરાગ્ય તીવ્ર દઢ જાગૃત થશે તાણ ઘણા તો તમે જુઓ ને, મોટો મોટો રાજપાટો પડ્યા મેલે, જોવાય નહીં રહ્યા ને ઘરવાળાને કહેવાય નહીં રહ્યા. હા, અને એમને આ વસ્તુની પ્રાપ્તિ થઈ. આવું જ્યારે જે આપણને ખબર પડશે તાણ આપણને બધાએ કોઈ રોકતું તો નહીં, પણ કદાચ કોઈ આસક્તિઓ ઉર્મિઓ રોકતી હશે તો એને કૂદીને છલંગ મારીને પણ આ વસ્તુ પ્રાપ્ત આપણે કરી લેવાના છીએ. બાકી બહારનું કોઈ નડતું નથી, એનો અંદરનો જે અટકાવ છે એને જ દૂર કરવાની જરૂર છે. અને એ અટકાવ બહારનો માણસ કોઈ કરી શકે નહીં, એના માટે એને પોતાને જ એ અટકાવ કરવો પડે. તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજની જય.